વિશ્વકર્મા દાદાના પવિત્ર સાનિધ્યમાં એકસો બે વર્ષ જૂનું મંદિર દાદાનું અહીંયા છે એ જાણીને મને ખરેખર ખૂબ રાજી થયો. દાદાના દર્શનનો લાભ મળ્યો. વિશ્વકર્મા દાદાના જે કેટલાક સીધા વારસદારો તરીકે જેમને ઓળખવા પડે એમાંનો એક સમાજ એ ગુર્જર સુતાર સમાજ તરીકે આપણે એને ઓળખીએ છીએ. મિસ્ત્રી શબ્દ છે એમના માટે સાચો શબ્દ. એવા ગુર્જર સુતાર સમાજના માનનીય પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, ટ્રસ્ટી શ્રી વિનયભાઈ તલગાણિયા તલસાણિયા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કગથરા, ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ સોંડાગર, મંત્રી શ્રી ગોરધનભાઈ ચાંપાનેર ચાંપાનેરા, હા ઈશ્વરીયમ છે, મારા ગામમાં છે. હા, બટુકભાઈ અમારા એ ચાંપાનેર, હર્ષુખ મારો કો સ્ટુડન્ટ, હું એને મામા કહું, એ મૂળ હલડીના. કારોબારી સભ્યશ્રીઓ શ્રી દિનેશભાઈ ખંભાયતા, શ્રી હર્ષદભાઈ બકરાણીયા, એ તો આપણા ઓલા બકરાણીયા એટલે ખાંભા તાલુકાવાળા જ નહીં? અચ્છા, બટુકભાઈનો ભાણેજ છે બકરાણીયા, આઈટીઆઈમાં ઇન્સ્ટ્રક્ટર છે ને અહીંયા, મને એમ છે કે રિટાયર થઈને પણ અહીંયા જ રહે છે. હા, તો બોલવું જોઈએ ને ભાઈ, બકરાણીયા અહીં છે અમે. હા, એટલી કાટી કરું ખોડી તો પછી ગામ સરનામા સાથે જ મને યાદ છે. દિલીપભાઈ પંચાસરા, કિશોરભાઈ અંબાસણા, મુકેશભાઈ વડગામા, મિતેશભાઈ ધ્રાંગધરિયા, કેતનભાઈ મહેદડિયા, જનકભાઈ વણામા વડગામા, અન્ય સૌ સમાજના અગ્રણીઓ, મારી સાથે પધારેલા આપણા સાંસદ મોહનભાઈ, રાજ્યસભાના મારા સાથીદાર રામભાઈ, આપણા ધારાસભ્ય ભાઈ શ્રી રમેશભાઈ અને અન્ય સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો. બહેનોનો મને અગાઉ પણ એક વખત કોઈ કાર્યક્રમની અંદર મળવાનું થયું હતું અને બહુ સુંદર રીતે એમણે એ વખતે પણ પોતાના કંઠને રહેતો મૂકેલો અને મારા સ્મરણમાં કાયમી રહી જાય એ વિડીયો પણ ખૂબ વાયરલ થયેલો.
આજે હું આપ સૌને અહીંયા મળવાનો મને અવસર આપવા માટે રસિકભાઈનો હું આભાર માનું છું. એક તો આપણો આ સમાજ, રસિકભાઈ અમારા રમેશભાઈ કીધું એ પ્રમાણે Rajkot ના વિકાસની મુખ્ય ફાળો આપનાર સમાજ તરીકે તમારા સમાજનું નામ લેવાય છે, એ આપણા માટે ગૌરવની વાત. કારણ કે અહીંયા એન્જિનિયરિંગ ડેવલપ થયું અને એ બધું કારીગરો આધારિત છે. બધું જેટલો બધો વ્યવસાય છે એ કારીગરો આધારિત છે. એમાં કારીગરી કરતા આવડે તો જ એ એન્જિન હાલે, અધરવાઇઝ એ હાલે નહીં. ને એમાં આપ સૌનું જે યોગદાન છે એ જાણીને મને ખરેખર ખૂબ ખુશી થાય છે, જેને કારણે આજે Rajkot ના બનેલા પાર્ટ્સ વિશ્વભરની અંદર જાય છે ને મલ્ટીનેશનલ કંપનીઓ પણ એની ગ્રાહક છે. એ આપણા સૌ માટે ખુશીનો વિષય છે. વિશ્વકર્મા દાદાએ જે કામ કર્યું બેઝિક, એ એટલું બધું અગત્યનું હતું. ભગવાને સૃષ્ટિ તો બનાવી દીધી, માણસો બનાવ્યા છે, પ્રાણીઓ બનાવ્યા, વનસ્પતિ બનાવી, પાણી બનાવ્યું, સૂરજ ચાંદો દીધા અને ધક્કો મારી દીધો છે કાકો. પણ પછી એ સૃષ્ટિ બેડોળ લાગતી છે, એ ખૂબસૂરત નહોતી લાગતી આ સૃષ્ટિ. એટલે સૃષ્ટિને ખૂબસૂરત કરવા માટેનું પ્રયોજન કરીને વિશ્વકર્મા દાદાનું પ્રાગટ્ય કર્યું કે આ સૃષ્ટિ તો મેં બનાવી. તમે સમજો કે અત્યારે હું તમારી સામે ઊભો છું અને વાણંદ સમાજ ના હોય તો મારી લટુ કેવડી હોય, કઈ તરફ હાલી હોય, એનો તો કોઈ નેઠો જ નહીં ને. કપડાં અત્યારે જે આપણે પહેરીએ છીએ એના માટેની જુદી જુદી ડિઝાઇનો, એને લીધે તમારો જે દેખાવ આવે છે. અરીસા સામે ઊભું રહેવાનું જ ન થાય જો વિશ્વકર્મા દાદા ન હોય, અરીસાની જ ગરાગી ન હોય. બીજું, આ મકાનો કેવી રીતે બને? એક નાની ચીજથી તો હું ઉદાહરણ આપું છું એટલે તમને એનો અંદાજ આવે, પણ મકાનો કેવી રીતે બને? એટલે એક પણ નાની મોટી ચીજ જે આપણી સૃષ્ટિને ખૂબસૂરત કરે છે એ તમામ ચીજોના મૂળ પ્રણેતા એ વિશ્વકર્મા દાદા છે, એ વિશ્વકર્મા સમાજ. આપણા દેશને લાગે વળગે છે ત્યાં સુધી તો આપણા દેશમાં વિશ્વકર્મા સમાજ ન હોય ને ક્યાંય, એવું ગામ જ ન હોય, તો એ ગામ હાલે જ નહીં. કારણ કે ગામની અંદર આ લોકો ન હોય ગામવાળા કરે હું, એટલે એને ફરજિયાત એનું એક ટાઇટલ આપણું દેશી વસવાયા હતું.
એક જૂનું ટાઇટલ આ હતું, એને પછી થોડુંક હલકું માનીને બધાએ કાઢી નાખ્યું અને નવા નવા જેમ અમે કણબીમાં પટેલ થઈ ગયા એમ એમાંથી આ બધા નવા નવા ટાઇટલો આવી ગયા. પણ એ વસવાયા શબ્દ એ હલકો શબ્દ નહોતો. વસવાટ કરવો હોય તો વાયા આમનાથી જ જવાય એવો એ શબ્દ હતો. સાચો અર્થ એ હતો કે વસવાટ કરવો હોય તો આમના વગર થાય જ નહીં. મકાન બાંધવાની શરૂઆત કરવી જ જોઈએ. અને કેટલી આમ એમની ગોઠવણો કેટલી હશે સમજો. સામાજિક જીવનમાં આપણે મકાન બાંધવાનું તો સમજ્યા, પણ લગ્ન કરવા હોય તો માણેકધામ લઈને મિસ્ત્રી નો આવે ત્યાં સુધી મુહૂર્ત જ ન હાલે. સામાજિક રીતે કેવી રીતે આ બધી વ્યવસ્થાઓ ગોઠવનારાઓએ ગોઠવી છે? અમારે તો સાંકડો વધાવ્યા વિના કાર્યક્રમ જ આગળ ન હાલે. આ બધા આપણા દેશી પદ્ધતિના જે રિવાજો છે એ કેટલો આ સમાજો સમાજ જીવનની અંદર એનું કેટલું મહત્વ છે એવી દૃષ્ટિથી કેળવાયેલા આ સમાજને મને કહેતા એટલી બધી ખુશી થાય છે મિત્રો કે સરકારની અંદર આની ઓળખ નહોતી. આઝાદીના પંચોતેર વર્ષ થયા, સરકાર હારે આને કઈ નિસ્બત નહોતી. તમે વારસાગત રીતે આ બધું શીખી અને તમારા ટેલેન્ટથી આગળ વધેલા હતા. આ તમારા વારસામાં હતું, એને શીખડાવવું ન પડે. એને એ એને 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 એના ડીએનએમાં હોય છે આ બધી કારીગરાઈ, અને એને કારણે એ લોકોએ પોતાનો વિકાસ કર્યો. અને વિકાસ એટલે એવો વિકાસ કર્યો અને એવા માપદંડો સર્જ્યા છે કે હજી વર્તમાન કાળના લોકો પણ એનું નકલ નથી કરી શકતા. એવી એવી ચીજો આજે પણ આ લોકો પોતાની મેળે બનાવે છે. એક એકાઈ કોલેજમાં ગયા છે ત્યારે ક્યાં યુનિવર્સિટીઓ હતી, અને એ પોતાની મેળે વારસાગત રીતે જ એનું ડેવલપમેન્ટ કરતા હતા. પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી એમની ધ્યાન બહાર આવું રહે એ તો સંભવ જ નથી. અને એટલા માટે આઝાદી પછી પહેલી વખત કોઈ ભગવાનના નામ સાથે યોજનાને જોડી હોય એવી પહેલી યોજના એ વિશ્વકર્મા યોજના. હજી સુધી હું સરકારમાં, ગુજરાત સરકારમાં રહ્યો છું, ભારત સરકારમાં રહ્યો છું, પણ હજી સુધી મેં કોઈ યોજનાનું નામ આપણા સનાતન ધર્મના કોઈ દેવી દેવતા સાથે જોડાયેલું હોય એવું કોઈ નામ છે નહીં. પહેલા વહેલા દાદા પડમાં આવ્યા એ વિશ્વકર્મા દાદા આવ્યા, એ આપણા માટે ગર્વ. અને એટલે એ યોજના તો ઠીક છે કે એમાં આપણે તમને બધાને તો કદાચ માહિતી મળી જ ગઈ હોય, કાર્યક્રમો પણ થયા હોય કે ભાઈ એમને ટ્રેનિંગ આપવામાં આવશે, સર્ટિફિકેટ આપવામાં આવશે, લોન આપવામાં આવશે વગેરે વગેરે એ મળશે અને આગળ વધશે લોકો એનો લાભ લઈને. કીટ પણ એક આપવાની છે. પણ એ ટ્રેનિંગનું એક સૌથી અગત્યનું પાસું એ છે કે આમાં એવા લોકોને ટ્રેનિંગ આપવાની છે એ બેરોજગાર નથી, એ તો પોતાનું કામ એનું ચાલુ જ છે, એને વધારાની નવા સાધનોની ટ્રેનિંગ આપવાની છે. તો એને ટ્રેનિંગ ટાઈમે એનું તો રોજગાર પડે, એટલે એનું રોજગાર ન પડે એટલે એને ટ્રેનિંગની પણ સાલિયાણું આપીને ટ્રેનિંગ આપવાની છે. એ ભારત સરકારની યોજનાનો ભાગ છે. એટલે એને સ્ટાઇપન્ડ પણ મળશે અને ટ્રેનિંગ પણ મળશે અને સર્ટિફિકેટ મળશે. અને સર્ટિફિકેટના આધારે એને લોન મળશે. લોન ભરી દે, લોન વધતી જાય, એ શાખા ઉપર છે. પછી તમે એક વખત ભરો તો વધારે મળે, બીજી વખત ભરો તો એનાથી વધારે મળે અને પછી તો એ વ્યવહાર થઈ જાય. એ પ્રકારની જે યોજના આવી એ તો એક સારી વાત છે, પણ મોદી સાહેબે આ યોજનાના માધ્યમથી આ આખા એ કારીગર વર્ગનો એક મોટો સમુદાય ઊભો કરી દીધો. અઢાર જેટલી સામાજિક સંસ્થાઓને આની સાથે જોડી દીધી છે. આમાં નાની કાતરવાળાએ હાલે ને મોટી કાતરવાળાએ હાલે, નાની હથોડીવાળાએ હાલે ને ઘણવાળાએ હાલે, આ બધાને એક સાથે સાંકળી. અને એ બધા એવા લોકો હતા જે પોતાનો હાથ અને એક હથિયાર એનો ઉપયોગ કરી અને રોજગારી મેળવતા હતા. પોતાના હાથે પોતાના હથિયારથી કારીગરી કરી અને એ કામ કરતા હતા. એવા કુશળ કારીગર વર્ગને એકઠો કરી અને આખા એ દેશને એક અમ્બ્રેલાની અંદર જોડવા માટેની સાહેબની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ એ વિશ્વકર્મા યોજના છે. વિશ્વકર્માને કારણે આપણી જેમ વસવાયા શબ્દ મેં પ્રયોગ કરતી પહેલાં કહ્યું હતું કે એને થોડોક હળવાશથી લોકો સમાજમાં લેવા માંડ્યા હતા. હવે વિશ્વકર્મા નામ અને યોજનાને કારણે આપણી ગરિમા વધારવાનું કામ પણ મોદી સાહેબે આપ સૌના માટે કહું એ તો બરાબર નહીં, હું તો એમ કહીશ દેશ માટે કર્યું. જે એનું કોન્ટ્રીબ્યુશન હતું એની ઓળખ કરી. કામ તો તમે કરતા જ હતા, પણ એને ઓળખ આપવા માટેનું કામ જ્યારે મોદી સાહેબે કર્યું છે ત્યારે મોદી સાહેબ માટે તમને મારે ભલામણ કરવી પડે એવું તો હોય જ નહીં. કેવી સ્થિતિમાં તમે કેમ કામ કરો એ પણ હું તમને સલાહ આપું એ પણ મને તો યોગ્ય નથી લાગતું. ગમે એવું વેઢાવાળું લાકડું હોય એને રંધો મારીને સીધું કરી નાખવાનું કામ જ તમારું છે. એટલે એને તમે આમ હડબાવ પીડ્યું હોય તો કોઈની સામું ન જોવે ને, પણ એનો હાથ અડે એટલે એમાંથી પાટડી બની જાય અને પછી એ એને ફૂટમાં મંડે, ઘન ફૂટમાં એનું માપ આવવા માંડે અને એમાંથી નાની અમથી લીરે ન પડવા દે અને લીર પડી હોય તો એમાંથી ને હું બનાવી દેવું એનું પ્લાનિંગ જો તમને આવડતું હોય તો મતદાન હોય સો ટકા કરવામાં ક્યાંય કોઈ રંધો આગો હોય મારે તમને થોડું શીખવાડવું પડે.
એને કેમ દોરીમાં લેવું, એ બધું આપ બહુ સારી રીતે કરશો જેવી મને શ્રદ્ધા છે. બહેનો અમારી ત્યારે મળ્યા હતા અને આજે પાછા અહીંયા એમણે એમની હલક સંભળાવી છે, એટલે મને કહેવાનું મન થાય છે કે બહેનો આપ બધા સાતમી તારીખની તૈયારીઓ આજથી કરો અને આખાએ Rajkot ની અંદર ગીત ગાતા ગાતા ઉત્સવના વાતાવરણનું સર્જન કરીને મતદાન થાય એ પ્રકારનો કાર્યક્રમ આપ આજથી પ્લાનિંગ કરો ને એમાં ભાઈઓને જોડો. એ તમારી હારે ઢાળમાં તાલી તો પડાવવા લાગશે, ગાય તો નહીં હકે, પણ તાલીઓ પડાવવા તમારી હારે જોડાશે, સંગીત તમારી હારે જોડશે, પણ એક ઉત્સવનું વાતાવરણ બનાવવા માટેનો આપ સૌ પ્રયાસ કરશો તો મને એમ લાગે છે કે લોકશાહીને ઉત્સવના રૂપમાં મનાવવામાં પણ આપણે સમાજ તરીકે નવી દિશા દેખાડવાનું કામ એ પણ આપણા થકી થઈ શકે અને એમાં તમને યશ મળે. દેશભરમાં વિશ્વકર્મા સમાજની બહેનોનું આ કાર્યક્રમ માટે નામ થાય એવો તમને યશ મળે એવી વિશ્વકર્મા દાદાને હું પ્રાર્થના કરું છું. આપ સૌને મળવાનો, આપની સાથે બે વાત કરવાનો અવસર આપવા માટે અમારા બદરકિયાજી રસિકભાઈનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.